આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્યની અંદર એસઆઇઆર અંતર્ગત મતદાર યાદી સુધારણા કાર્યક્રમ આપવામાં આવી રહ્યો છે. ડભોઈ નગર ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આજરોજ વર્ચ્યુઅલ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. ડભોઈ નગરના સંયોજક મહેશભાઈ દાજી દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ વક્તા ડોક્ટર અશોક પટેલ ખુદ ઉપસ્થિત રહ્યા છે.
સમગ્ર Gujarat માં પ્રદેશ અધ્યક્ષશ્રીના માર્ગદર્શન હેઠળ એસઆઈઆર માટે, એટલે કે મતદાર યાદી સુધારણા માટેની કાર્યશાળાઓનું આયોજન દરેક 182 વિધાનસભામાં રાખવામાં આવ્યું. એમાં મુખ્યમંત્રીશ્રી, પ્રદેશ અધ્યક્ષશ્રી, એસઆઈઆરના સંયોજક Gujarat ના ડૉક્ટર હેમાંગ જોશી તથા રત્નાકરજી અને રાષ્ટ્રીય સંયોજક ધનકરજી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. અહીંયાના એસઆઈઆરના વિધાનસભાના સંયોજક ડૉક્ટર ભાવેશસિંહ પટેલ દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું અને આના દ્વારા જે મતદાર યાદીમાં ભૂમો પડતી હોય છે એમાં સુધારણા માટેની, આ કોઈને કાઢી મૂકવા માટેનો નથી, પણ આ મતદાર યાદી સુધારણા માટે છેલ્લા 23 વર્ષથી આમાં કોઈ સુધારણા નથી થઈ 2002 પછી, તો એમાં સુધારણા થાય એના માટે આ બધું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. જે કોઈને નવા મતદાર હશે એને પણ નોંધાઈ શકશે, જેને એમાં સુધારા વધારા કરવાના હશે, કોઈક અહીંયા બહારથી આવ્યું છે કે અહીંયાથી કોઈ બહાર ગયું હોય તો એમાં મતદાર યાદીમાં સુધારણા કરવાના હશે, કાં તો કોઈ ઠેકાણે કોઈ એવા મતદારો હશે રહેતા નહીં હોય ને નોંધાયેલા હશે તો એના માટેનો કેવી રીતે નિકાલ, કે મરી ગયેલા મતદારોના નામ હોય તો એનો નિકાલ, આ બધી વ્યવસ્થાઓના ભાગરૂપ આજે અહીંયા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને કાર્યશાળામાં સુંદર માર્ગદર્શન નેતાઓ તરફથી મળ્યું છે. એક મહિના માટેનો આ કાર્યક્રમ હોય ત્યારે હજુ આગામી દિવસોમાં પણ આવી કાર્યશાળા થશે, પણ ભારતીય જનતા પક્ષના બૂથ લેવલના બીએલઓ અને બીએલએ એ તમામ મજબૂત રીતે આ કામગીરી કરશે અને મતદાર યાદીની સુધારણાની કામગીરી કર્યા પછી સારી રીતે ઇલેક્શનો થાય એના માટે આ કામગીરી થઈ રહી છે. હું તમામને આ કાર્યમાં જોડાવા માટે શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું અને કાર્યકરો પોતાની રીતે પણ પોતપોતાના બૂથોમાં જે કંઈ સુધારા વધારા હોય એમાં ધ્યાન આપે એવી વિનંતી કરું છું.